નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શાંતનુ વિદ્યાલય જે ગુજરાતી માધ્યમ અંતર્ગત કાર્યરત છે મિત્રો, તેવી શાળામાં મિત્રો અનુભવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સામોર રોડ, અંદાડા ગામ છે મિત્રો, પોસ્ટ નવા કાછિયા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ ખાતે આ શાળા આવેલી છે. તેમાં પૂર્વ પ્રાથમિક વિભાગ માટે ગુજરાતી માધ્યમ માટે મિત્રો બીએ મોન્ટેસરી તેમજ પીટીસી બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે. પ્રાથમિક વિભાગ માટે મિત્રો ગુજરાતી માધ્યમની વાત કરીએ તો બીએસસી બીએડ જે ગણિત વિજ્ઞાન માટે તેમજ બીએ બીએડ એટીડી જે ખાસ છે અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત જે ગુજરાતી, ચિત્રકામ માટે. માધ્યમિક વિભાગની વાત કરીએ મિત્રો ગુજરાતી માધ્યમ માટે તો એમએસસી બીએડ કરેલા ઉમેદવારો ખાસ ગણિત અને વિજ્ઞાન સબ્જેક્ટ માટે તેમજ એમએ બીએડ કરેલા ઉમેદવારો છે તે અંગ્રેજી, સમાજશાસ્ત્ર, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત માટે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે મિત્રો ગુજરાતી માધ્યમમાં વિજ્ઞાન પ્રવાહ માટે એમએસસી બીએડ કરેલા ઉમેદવારો છે તેવા જે ગણિત, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર તેમજ જીવવિજ્ઞાન વિષયો માટે. ગુજરાતી માધ્યમમાં સામાન્ય પ્રવાહના જે અંગ્રેજી, અર્થશાસ્ત્ર વિષયો માટે એમએ બીએડ કરેલા ઉમેદવારો તેમજ આંકડાશાસ્ત્ર, નામાના મૂળ તત્વો, વાણિજ્ય વ્યવસ્થા માટે એમકોમ બીએડ કરેલા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. મિત્રો, તમે જોઈ શકો છો, ક્લાર્ક માટેની પણ ભરતી જાહેરાત છે, જેમાં બીકોમ, એમકોમ કોમ્પ્યુટરના જાણકાર હોય તેમજ ધોરણ 10 પાસ હોય તેવા વોચમેન અને સિક્યુરિટી ગાર્ડ માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી છે દિવસ 7માં ઉપરના સરનામે રૂબરૂ અથવા તો પોસ્ટ અથવા તો ઈમેલ દ્વારા મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આ જે શાળા છે શાંતનુ વિદ્યાલય, જે સામોર રોડ, અંદાડા ગામ ખાતે આવેલું છે મિત્રો, પોસ્ટ નવા કાસિયા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ ખાતે, જેનું ઈમેલ આઈડી પણ અહીંયા આપેલું છે મિત્રો, shantanuschool@ymail.com. Mobile number પણ આપેલા છે, વધુ માહિતી માટે ત્યાં તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતી માધ્યમ અંતર્ગત આ વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત આવેલી છે. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન અને શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ મેવડ દ્વારા સંચાલિત મિત્રો કિસાન ભારતી કોલેજમાં વિવિધ સંવર્ગોની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત છે. વિષય કેમેસ્ટ્રી માટે જે એમએસસી કરેલા ઉમેદવારો માટે એક જગ્યા છે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર ઇતિહાસ માટે તમે જોઈ શકો છો એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ કરેલા હોવા જોઈએ ઉમેદવારો. ભૂગોળ માટે મિત્રો એમએ કરેલા ઉમેદવારો માટે એક આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે તેમજ સમાજશાસ્ત્ર તેમજ વ્યાયામ માટે એક એક જગ્યા છે, જેમાં સમાજશાસ્ત્ર માટે મિત્રો એમએ કરેલા હોય તેવા ઉમેદવારો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તેમજ સ્પોર્ટ્સ માટે મિત્રો પીટીઆઈ એટલે કે ફિઝિકલ ટ્રેન જે ઇન્સ્ટ્રક્ટર છે મિત્રો તેની એક જગ્યા છે. મિત્રો, લાયકાત ધરાવતા અનુભવી તેમજ બિન અનુભવી ઉમેદવારોએ બાયોડેટા સાથે નીચે જણાવેલ ઈમેલ આઈડી પર મેલ કરવાનું રહેશે. તમારું સીવી તેમજ ટપાલ કે રૂબરૂ અરજી પણ તમે મોકલાવી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, કિસાન ભારતી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ છે જે મહેસાણા અમદાવાદ ટોલ બૂથ પાસે મેવડ ખાતે આવેલી છે, જિલ્લો મહેસાણા, ગુજરાત અંતર્ગત અહીંયા મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી આપેલું છે. વેબસાઇટ પર અહીંયા આપેલી છે મિત્રો, www.kisanbhartiedu.com પર તમે જઈ અને વધુ માહિતી મેળવી શકો છો, તેમજ કોન્ટેક્ટ નંબર પર તમે સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો છો. તો આ હતી મિત્રો કિસાન ભારતી કોલેજ અંતર્ગત વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, સજ્જન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ જે અંકલેશ્વર ખાતે આવેલી છે, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત એફિલિએટેડ છે મિત્રો. તે કોલેજમાં મિત્રો અહીંયા એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે. તમે જોઈ શકો છો, એમએસસી ઓર્ગેનિક કેમિસ્ટ્રીના કોર્સ માટે અહીંયા વિવિધ આસિસ્ટન્ટ તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એસોસિએટ પ્રોફેસર માટેની મિત્રો એક જગ્યા છે, જે એમએસસી પીએચડી ઇન કેમિસ્ટ્રી કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ નેટ સ્લેટ પાસ હોય તેવા ઉમેદવારો માટેની ભરતી જાહેરાત આવેલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા છે, જેમાં એમએસસી પીએચડી ઇન કેમિસ્ટ્રી કરેલા હોય, નેટ સ્લેટ પાસ હોય મિત્રો તેવા ઉમેદવારો તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની એક જગ્યા આવેલી છે મિત્રો, તેમાં એમએસસી કેમિસ્ટ્રી થયેલા ઉમેદવારો અરજી કરી શકે છે. ક્વોલિફિકેશન, પે સ્કેલ તેમજ સર્વિસ કન્ડિશન હશે મિત્રો તે યુજીસી રેગ્યુલેશન તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત રહેશે મિત્રો. તેમજ ડિટેલ જે સીવી છે મિત્રો, ફોટોગ્રાફ્સ તેમજ અટેસ્ટેડ સર્ટિફિકેટ, માર્કશીટ, દરેક ડોક્યુમેન્ટ છે મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસમાં તમારે મોકલવાનું રહેશે, જે સ્પીડ પોસ્ટ દ્વારા અથવા તો તમે રજિસ્ટર પોસ્ટ દ્વારા મોકલી શકો છો. તમે જોઈ શકો છો, Honourable Secretary, Ankleshwar Environmental Preservation Society અંતર્ગત તમારે તમારું જે બાયોડેટા છે તે તમારે પોસ્ટ કરવાનું રહેશે મિત્રો. 4/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, સજ્જન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ જે અંકલેશ્વર ખાતે આવેલી છે, manage by Ankleshwar Environmental Preservation Society, plot number 624 BP 2, behind AIA office, GIDC estate, Ankleshwar ખાતે આ કોલેજ આવેલી છે. વધુ માહિતી માટે અહીંયા તમે સંપર્ક નંબર આપેલા છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. તેમજ ઈમેલ આઈડી પણ અહીંયા આપેલું છે, તેમાં વધુ માહિતી માટે તમે મેલ મોકલી શકો છો મિત્રો. તો આ હતી જે એમએસસી ઓર્ગેનિક કેમિસ્ટ્રી કોર્સ અંતર્ગત વિવિધ પ્રોફેસર તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેરાત. વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં 4/5/2024ના રોજ રાજકોટ આવૃત્તિમાં ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ધોરણ 2થી 7 માટે બપોર પાળી માટે મિત્રો બધા જ વિષયો માટેની શિક્ષકોની ભરતી જાહેરાત આવેલી છે. તેમજ સવારની જે મોર્નિંગ જે શિફ્ટ છે મિત્રો, તેના અંતર્ગત ધોરણ 8થી 10 માટે સંસ્કૃત, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટર માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એચઓડી ભાઈઓ બહેનો માટેની પણ જરૂરિયાત છે. પાલવ સ્કૂલ અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. અરજી સાથે દિવસ 5માં તમારે રૂબરૂ મળવાનું રહેશે, સવારે 7:30થી 12 વાગ્યા સુધીમાં. તમે જોઈ શકો છો, બે યુનિટ આવેલા છે. યુનિટ 1 છે વિનોદનગર, શ્રદ્ધા પાર્ક પાસે, કોઠારિયા રિંગ રોડ, રાજકોટ ખાતે. તેમજ જે યુનિટ 2 છે મિત્રો, સનાતન પાર્ક, પીરવાડી પાસે, કોઠારિયા રિંગ રોડ, રાજકોટ ખાતે આવેલી આ શાળા છે મિત્રો. તો આ હતી પાલવ સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.